મહેમાન આવી રહ્યા છે આપણા ઘરે છાશ લેવા માટે.
જો આ. પડી જાય છે.
Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે આપણે બનાવી છીએ, શાકની તૈયારી કરી છે, કેમ કે જમવાનું બનાવવાનું ટાઈમ થઈ ગયો છે એટલા માટે. તો આજે બનશે આલુ ટમાટરની સબ્જી અને રોટી, બસ એટલું જ બનશે. અને કેરીનો જ્યુસ, જો કે આપણી વાડી ઘણી બધી કેરી થાય છે, જો કે તમે જોઈ હશે આપે ઉતારવા ગયા હતા કેરીને, એટલા માટે તો આપણે બનાવીએ જમવાનું. તો અંકિતા કરે છે અહીંયા કને મગ સાફ. કીધું થોડુંક સાથી હાથ બઢાવો તો જલ્દી થઈ જાય ને, એટલા માટે. મહેમાન આવી રહ્યા છે આપણા ઘરે છાશ લેવા માટે. ચલો, એ બેસી ગયા, તો હવે એને પાસે પણ આપણે મગ સાફ કરાવીએ.
મગ સાફ અમે નથી કરવાના.
તો પહેલેથી જ ના પાડી દીધી, મગ સાફ અમે નથી કરવાના. જુઓ કામચોર.
અમે અમારા ઘરે કામ કરીને આવ્યા, થાકી ગયા અહીંયા.
તો આજે આપે શેકી છીએ ગોટી, કેમ કે ઘણી બધી ગોટી થઈ ગઈ છે, તો કીધું ચલો આજે શેકી નાખીએ. તો શેકાઈ ગઈ છે, તો હવે આપણે એને બારે નીકાળીએ અને પછી આના અંદરથી આપણે ગોટી નીકાળશું કે કેવી થઈ છે. તો હવે આપણે નીકાળીએ. તો ફાઇનલી બહુ જ મસ્ત થઈ ગઈ છે, થોડીક બ્લેક થઈ ગઈ છે પણ સરસ છે. તો ચલો ટેસ્ટ કરીએ.
કેવી લાગી તમને?
બહુ મસ્ત. આવો, આવો, આવો.
તો આ ચિલ્લર પાર્ટી અમારા ઘરે આવી છે અત્યારે, કેમ કે આ બધાનું જમવાનું છે આપણા ઘરે. તો આજે આપણા ઘરે આવવાના છે બધા મહેમાન, કેમ કે આજે જમવાનું છે આપણા ઘરે એટલા માટે. તો અહીંયા આપણે ડુંગળી કાપીએ છીએ, કેમ કે આજે બનવાની છે ખારી ભાત. રુદ્રભાઈઓ ક્યાં?
ઈ એને દાદા.
તો બધા અહીંયા બેસીને કરી છે રેણ. મામી અને દીદી ને બધા બેઠા છીએ, આપે રેણ કરીએ છીએ. આ જમવાનું આપણા ઘરે છે બધાનું, એટલા માટે.
તો તમે આમ કરી નાખે છેટા દે. આમ કરી તો એ તો પગ બતાવતો હતો.
એટલે આમ
રોયા બોયા કાંઈ નથી.
થઈ રહેશે ડુંગળી.
બહુ વાંધામાં ખાવાની છે.
હા, ખાઈને બહુ વાંધો થયો હતો. પેલો નતો ને, ખાઈને મારે બહુ વાંધો થયો.
કેવી સુગંધ આવી?
વઘારની તો સુગંધ આવે.
વઘારની સુગંધ ના આવે તો પછી વઘાર કેમ નહીં આમ? પછી પાટણી આમ મોટું.
તો આજે આપણા ઘરે આવ્યા હતા દી અને જીજુ ને બધા જમવા માટે. તો મારા કને એક બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ, જો કે હું બ્લોગ શૂટ કર્યો હતો, બટ એની ક્લિપ્સ બધી મિસિંગ થઈ ગઈ છે. જેટલી છે એટલી મેં બ્લોગમાં બતાવી છે અને જેટલી નથી એટલી મિસિંગ થઈ ગઈ છે. તો બસ આટલું જ રાખીએ આજ માટે. તો like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.